મગફળીના વાવેતરમાં આપણું ગુજરાત આખા દેશમાં પ્રથમ ક્રમ ધરાવે છે ને હવે ચોમાસું સિઝન ચાલુ થઈ ગઈ છે ને આપણા ગુજરાતના ખેડૂતો મગફળીનું વાવેતર કરવામાં લાગી ગયા છે. ત્યારે આજે આપણે મગફળીની વાત કરશું. નેમાશક્તિ પ્રેઝન્ટ્સ કૃષિ સંવાદના આ એપિસોડમાં આપણે મગફળીની વાત કરશું. મગફળી વાવ્યા પછી જે પહેલો મહિનો છે એ પહેલા મહિનામાં ખેડૂતોએ મુખ્ય ત્રણ બાબતો કઈ ધ્યાનમાં રાખવાની છે એની ચર્ચા કરશું ને એનું માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ સાહેબ જોડાયા છે. સાહેબ, આપનું સ્વાગત છે એગ્રી સાયન્સમાં.
જીવાતોને શોધી શોધીને મારે એવી શક્તિશાળી ટેકનોલોજી. એન્ટોમો પેથોજેનિક નેમેટોડ એટલે કે ઈપીએન, અને ઈપીએન એટલે નેમા શક્તિ.
આજે આપણે મગફળીની વાત કરશું. હું સીધો પહેલો પ્રશ્ન આપને એ કરીશ, જ્યારે આપણે ત્રણ બાબતોનું ધ્યાન રાખવાનું છે પહેલા મહિને, તો પહેલી એ કઈ બાબત છે કે ખેડૂતોએ વાવ્યા પછી એના તરફ સંપૂર્ણ રીતે ધ્યાન આપવું જોઈએ અને એમાં સમયસર પગલાં લેવા જોઈએ?
નમસ્કાર સર્વે દર્શક મિત્રોને. ખાસ કરીને હર્ષદભાઈ, મગફળીની જો વાત આવે, તમે કીધું ગુજરાત ખૂબ અગ્રેસર છે, સારી ઉત્પાદન મળે છે, સારી ગુણવત્તાની મગફળી પણ થાય છે. હવે ખેડૂત મિત્રો, ખાસ કરીને ઘણા બધા વિસ્તારોની અંદર આગોતરી મગફળીનું વાવેતર પણ થયું છે. છેલ્લા અઠવાડિયામાં પડેલા વરસાદે લગભગ મોટા ભાગના ગુજરાતના વિસ્તારોને આવરી લીધા, એટલે અત્યારે પૂરજોશમાં વાવણીની શરૂઆત થઈ ગઈ અથવા તો વવાઈ પણ ગયું છે ને અમુક જે વિસ્તારોમાં વાવેતર બાકી છે. ત્રણ મુદ્દાઓ જે મહત્વના મારી દ્રષ્ટિએ, જેને કહેવાય કે ઝીરો થી લઈને ત્રીસ દિવસ એટલે એક મહિના સુધીમાં કાળજી રાખવી હોય તો પહેલો મુદ્દો છે કે આપણી મગફળીને નિંદામણ મુક્ત રાખવો પડે. અને નિંદામણ એવું છે કે નિંદામણ જો વધારે પડતું કોઈ પણ પાકની અંદર હોય તો લગભગ સીધું જ તેત્રીસ ટકા જેટલું ઉત્પાદન ઘટતું હોય. એટલે આપણું સો મણ ઉત્પાદન આવે તો તેત્રીસ ટકા ઉત્પાદનની ઘટ ફક્ત આ નિંદામણનો જો અતિરેક નુકસાન હોય તો એના લીધે થાય. હવે નિંદામણને અટકાવવા માટેની ઘણી બધી પદ્ધતિઓ છે. પહેલા તો આપણે એ વાત કરી લઈએ કે જે ખાસ કરીને આંતરખેડના સ્વરૂપે અથવા તો હાથ નિંદામણથી જો આપણું પાકની અંદર નિંદામણ કંટ્રોલ થતું હોય તો પહેલા શરૂઆતના ત્રીસ દિવસમાં આંતરખેડ એકવાર કરી અને એકવાર હાથી નિંદામણ કરીને પાકની નિંદામણ મુક્ત રાખવો પડે. ઘણી જગ્યાએ ઘણા વિસ્તારોમાં સતત વરસાદ અથવા તો મજૂરોની અછતને લીધે આ પ્રશ્ન રહેતો હોય તો એના માટે પ્રી ઇમરજન્સ તરીકે, એટલે આપણો પાક વવાઈ ગયાના ચોવીસ કલાકની અંદર પેન્ડીમિથાલિનનો પ્રી ઇમરજન્સ તરીકે ઉપયોગ કરવો જોઈએ. એક પંપની અંદર સાઠ થી સિત્તેર એમએલ નાખી અને જો એમાંય ખાસ કાળજી મિત્રો રાખીએ કે જ્યારે છંટકાવ કરીએ ત્યારે એની અંદર ફ્લેટ ફેન નોઝલ, ખાસ નિંદામણ નાશક દવાનો ઉપયોગ વખતે પટ્ટી નોઝલ જેને દેશી ભાષામાં કહીએ અથવા ફ્લેટ ફેન નોઝલ, એનો જ ઉપયોગ કરીને આ જો પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરશું તો પ્રી ઇમરજન્સમાં ખૂબ સારું પરિણામ મળશે. જે મિત્રોને મગફળી બાવીસ પચીસ દિવસની થાય એના માટે નિંદામણ નાશક દવા તરીકે ઇમિઝેથાપાયર અથવા તો કિઝાલોફોપ ઇથાઇલ, આ બે ટેકનિકલ બજારની અંદર મળતા હોય એમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરી અને ખાસ બાવીસ થી પચીસ દિવસમાં જો નિંદામણનો ઉપયોગ નિંદામણ નાશકનો કરવામાં આવે તો આપણો પાક સંપૂર્ણપણે નિંદામણ મુક્ત રહેશે અને પાકની અંદર સારું ઉત્પાદન લઈ શકશે.
તો પહેલો ખેડૂત મિત્રો, આપણે વાત કરી નીંદણ નિયંત્રણનો. તો હવે સાહેબ, બીજો જે મુદ્દો છે જે શરૂઆતના પ્રથમ મહિનામાં ધ્યાનમાં રાખવાનો છે ને મગફળીના ઉત્પાદનને સૌથી વધુ અસર કરી શકે છે, એ બીજો મુદ્દો કયો છે જે ખેડૂતોએ ધ્યાનમાં રાખવાનો છે?
મારી દ્રષ્ટિએ બીજો અગત્યનો મુદ્દો કહી શકાય કે પાકને ખોરાક આપવો, એટલે કે એને પોષક તત્વો આપવા અથવા તો એને જેને ખાતર આપણે દેશી ભાષામાં કહીએ. હવે મિત્રો અલગ અલગ પ્રકારના ખાતરોનું કોમ્બિનેશન આપણે જનરલી વાવવાની ભલામણ કરતા હોય. પાયાની અંદર આપણે શરૂઆતથી જીરો થી ત્રીસ દિવસની વાત કરીએ એટલે પહેલા તો પાયાની અંદર જે પાયાના ખાતરો છે એની અંદર ખાસ કરીને સિંગલ સુપર ફોસ્ફેટ એક હેક્ટરની અંદર એકસો ને છપ્પન કિલો મિત્રો આપણે આપવાનું હોય. અહીં સો ગુઠાની વાત કરું છું, હેક્ટરની વાત કરું છું, તમારે વીઘા અથવા એકર પ્રમાણે એને ગણતરી કરી શકાય. બીજું ખાતર છે મ્યુરેટ ઓફ પોટાશ, અંદાજિત એક હેક્ટરની અંદર એસી કિલો જેટલું આપણે આપવાનું હોય. અને ત્રીજું છે એમોનિયમ સલ્ફેટ, એક એક હેક્ટરની અંદર સો ગુઠાની અંદર સાઠ કિલો. આ ત્રણેય ખાતરનું કોમ્બિનેશન એટલા માટે કે એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણ મુખ્ય તત્વોની સાથે સાથે સલ્ફર અને કેલ્શિયમ પણ આવે છે, કારણ કે સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટની અંદર સલ્ફર પણ વધારાનું તત્વ છે, જે તેલીબિયા પાકો માટે તેલની ટકાવારી, વજન વધારવા માટે, ગુણવત્તા માટે ખૂબ સારું છે. એટલે આ પોષક તત્વો પાયામાં આપવાની. હવે જે ખેડૂત મિત્રોને મગફળી વવાઈ ગઈ હોય, ઉપરથી જયારે પોષક તત્વોની વાત આવે તો શરૂઆતના ત્રીસ દિવસમાં ખૂબ મોટી સમસ્યા મોટાભાગના વિસ્તારોમાં રહેતી હોય કે મગફળી પીળી પડવી, સફેદ થવી અથવા તો આ જે કલર ચેન્જીસ થાય, તો એના માટે મિત્રો પોષક તત્વોમાં ઉપરથી મારી દ્રષ્ટિએ તમારી મગફળી વીસ થી પચીસ દિવસની થાય ત્યારે ઓગણીસ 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 વોટર સોલ્યુબલ ખાતર એ પંદર લીટરમાં સો ગ્રામ લેખે, એટલે કે એક પંપની અંદર સો ગ્રામ, અને તેની સાથે સીવીડ એક્સટ્રેક્ટ એટલે દાખલા તરીકે ઇફકોનું સાગરિકા બજારની અંદર મળતું હોય તો એક પંપની અંદર પચાસ એમએલ લિક્વિડ ફોર્મ વાળું, કારણ કે એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ મુખ્ય તત્વો અને સૂક્ષ્મ તત્વો આધારિત આ સીવીડ એક્સટ્રેક્ટ છે. એટલે તમારા પાકને વીસ થી પચીસ દિવસે જો પોષક તત્વોના સ્વરૂપમાં ઓગણીસ ઓગણીસ અને સાગરિકાનો સ્પ્રે થઈ જાય તો લગભગ મગફળી પીળી પડવાની સમસ્યા નહીં, સફેદ થવાની સમસ્યા નહીં રહી. અને જ્યાં વધારે પડતા આ પ્રશ્ન રહેતા હોય એને માટે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર એક પંપની અંદર પચીસ ગ્રામ લેખે પણ સ્પ્રે કરી શકાય. તો શરૂઆતના પાયાના ખાતર અને ત્યારબાદ ઉપરથી જે સ્પ્રેનો એક મેં ડોઝ કીધો છે ત્રીસ દિવસમાં, જેને શરૂઆતના મગફળીના માટે પોષક તત્વો સ્વરૂપે આનું એક ધ્યાન રાખીએ તો મગફળીમાં સારું ઉત્પાદન આપણે લઈ શકીએ.
પહેલું નીંદણ નિયંત્રણ, બીજું છે પોષણ વ્યવસ્થાપન. તો હવે ત્રીજો મુદ્દો કયો છે જે મગફળી વાવ્યા પછી પ્રથમ ત્રીસ દિવસ એટલે કે પ્રથમ એક મહિનામાં ખેડૂતોએ ધ્યાનમાં રાખવાનો છે?
મિત્રો પેલો જે નિંદામણની વાત થઈ, બીજા પોષક તત્વોની વાત થઈ, ત્રીજો ખૂબ અગત્યનો મુદ્દો એટલા માટે કહી શકાય કારણ કે ઘણી વખત પાકની અંદર સિત્તેર થી એસી ટકા નુકસાન તો ફક્ત રોગ અને જીવાતને કારણે થતું હોય. અને હું માનું છું કે મગફળીમાં હંમેશા આપણે વાત કરી છે, જે મિત્રો વાવેતર કરી દીધું, વાવવાનું છે અથવા અત્યારે વાવેતર શરૂ હોય, બીજ માવજત, બિયારણને પટ આપીને વાવેતર કરવું ખૂબ જરૂરી હોય છે. અને એના માટે ખાસ કરીને મગફળીની અંદર બે સમસ્યા આવતી હોય, એક રોગની આવે ને એક જીવાત. રોગની અંદર એને કહેવાય કે કોલર રોટ અને સ્ટેમ રોટ, એટલે કાળી ફૂગ અને સફેદ ફૂગના રોગ. અને જીવાતની અંદર મુંડા અથવા તો વાયર ઓમ કે ઉધઈ, પણ મુંડા અને વાયર ઓમનો પ્રકોપ મગફળીની અંદર જોવા મળતો. તો આ બે ભાગ અલગ અલગ એટલા માટે હું કરું છું કે આપણે ફૂગનાશક દવા અને જંતુનાશક દવાનો સારી રીતે પટ, એની અંદર પટની દવા વ્યવસ્થિતપણે આપી, ફૂગનાશકની અંદર કાર્બોક્સિન પ્લસ થાયરમ અથવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબનો પટ આપી શકાય. અને મુંડા માટે અથવા સ્પેશિયલી આપણે આપવું તો થાયોમિથોક્સામ ત્રીસ ટકા એફએસ અથવા તો ઇમિડાક્લોપ્રિડ પ્લસ ફિપ્રોનિલના કોમ્બિનેશન વાળી દવા, આ પટ આપીને આપણે વાવેતર, એટલે આ પાયાની એક જરૂરિયાત છે. હવે મિત્રો આગળના જે ફૂગજન્ય રોગો આવતા હોય એની અંદર સૌથી અગત્યનો રોગ ઉગસુકનો રોગ, જેને કોલર રોટ એટલે કાળી ફૂગનો રોગ ખેડૂત મિત્રો આપણે કહેતા હોય. અને જેવું ટેમ્પરેચર વધશે એટલે આ રોગની સમસ્યા જોવા મળતી. તો એના નિયંત્રણ માટે ખાસ કરીને એક એકરની અંદર આપણે વાત કરીએ તો બે કિલો ટ્રાઇકોડર્મા, એકરની અંદર ચાલીસ ગુઠામાં બે કિલો ટ્રાઇકોડર્મા અને એક કિલો સુડોમોનાસ, આ બંને મિક્સ કરી એરડીના ખોળ અથવા છાણિયા ખાતર સાથે મિક્સ કરી અને એકરની અંદર એક એકરની અંદર સાંજના સમયે જ્યારે જમીનમાં ભેજ હોય ત્યારે આપણે આપવાનું છે. આનાથી આ ફૂગ જે છે, ખાસ કરીને કાળી ફૂગ જેને આપણે કહીએ અથવા તો સફેદ ફૂગના જે રોગ છે એને અટકાવવા માટેના આ ખૂબ સારું નિયંત્રણ આપશે. જે મિત્રોને દર વર્ષે મુંડાનો પ્રકોપ રહેતો હોય અથવા તો એને ખાસ કરીને વાયરવોર્મ જે દોડવામાં કાણા પડવાવાળી જીવાતનો ઉપદ્રવ રહેતો એને પાયાથી ટ્રીટમેન્ટ કરવાની છે. એટલે શરૂઆતના દિવસોમાં, શરૂઆતની મગફળીના પંદર વીસ દિવસમાં જ ટ્રીટમેન્ટ કરી લેવાની છે. એના માટે ખાસ મારી ભલામણ છે કે એરડીનો ખોળ શક્ય હોય તો પાયામાં આપો અથવા તો ઉપરથી જયારે ટ્રાઇકોડર્મા સાથે મિક્સ કરી નાખીએ તો એરડીનો ખોળ એના માટે જરૂરી છે. બીજું, એના નિયંત્રણ માટે બે ત્રણ જે જૈવિક નિયંત્રકો ખૂબ અગત્યના છે કેમિકલ કરતા, એના માટે મેટારિઝિયમ એનિસોપ્લી હોય, બીવરિયા ભાઝિયાના હોય અથવા તો એન્ટોમોપેથોજેનિક નેમેટોડ ઈપીએન ની જે ટેકનોલોજી હોય, આ ત્રણમાંથી કોઈ પણ સારા કન્ટેન્ટનો ઉપયોગ કરી, સારી ક્વોલિટી વાળી વસ્તુનો ઉપયોગ કરી અને જમીનની અંદર આપવાનું છે. એટલે એમાં એવું થાય કે બીવેરિયા અથવા મેટારિઝિયમ આપવું હોય તો મિત્રો આપણે ખાસ કરીને પાયાની અંદર અથવા તો છાશની અંદર એને પાવડર ફોર્મ વાળી દવા આવે અને ખાતર સાથે મિક્સ કરીને આપી શકાય. ઈપીએન તમારે જો આપવું હોય તો ઈપીએન માટે એને ડ્રીપમાં અથવા તો પંપની અંદર પચાસ ગ્રામ લેખે નાખી અને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં આપી શકાય. કારણ કે આ જૈવિક નિયંત્રકોનું કામ એવું છે કે જમીનમાં ગયા પછી જીવાતો ઉપર છેપ લગાડે અથવા તો જીવાતોના શરીરમાં જઈને મારવાનું કામ કરે. તો આ વાત થઈ રોગ અને જીવાતના નિયંત્રણ. આ ત્રણ મુદ્દા, નિંદામણ નિયંત્રણ, પોષક તત્વનું વ્યવસ્થાપન અને રોગ જીવાતનું નિયંત્રણ શરૂઆતના ત્રીસ દિવસમાં મિત્રો આપણે કરી લેશું તો મગફળીની અંદર ચોક્કસથી હું માનું છું કે સારું અને વધુ વધુ આપણે ઉત્પાદન લઈશું.